કયું ઘર છે પક્કાનું? એડ્રેસ તો બરાબર દીધું તું, પણ અરે ફેરી લાઈ જવા દે. ડેલી છે કે બેટું નથી ઘરે કર્યું, કોઈ જોતું નહીં ને. લગભગ તો આવડું આડ લાગે છે, અરગોથી ખોવાઈ ગયો.
જો આ મારા ભાઈબંધ પ્રકાશના લગ્ન છે, બરોબર? અને આ ઘર રહ્યું ને એમાં પુટ્ટી મારવાની છે, અસ્તર મારવાનું છે અને કલર કરવાનો છે, બરોબર? તો તમે એકવાર ઘર જોઈ લ્યો અને પછી અમને કયો.
કાંઈ વાંધો નહીં, તો હાલો આપણે મકાન જોઈ લઈ.
હાલવાલા આપણે ઘર દેખાડ દે.
તું દેખાતો હોય ને, મારે થોડીક વાત કરવી. તું દેખાતો, તારા ઉપર મને વિશ્વાસ છે જા.
હાલો, જો આ રહ્યું મકાન, તમે જોઈ લ્યો.
હા, એટલે મકાન તો બહુ સારું બનાવ્યું હો, પ્લાસ્ટર બ્લાસ્ટર એમ છે, બાકી કલર કામ રેડી થઈ છે.
એમ કાંઈ હોય અને જોયું ને, એ મારા ભાઈબંધને મારા ઉપર કેટલો ભરોસો છે. અને જોઈ ગયો પછી આપણું કંઈક કાઢજો થોડું કલરમાં, તમને આમ તો કામ નથી દેવડાવતું.
કાંઈ વાંધો નહીં, ઓલો સાંભળે નહીં.
એમ તો નો આમ મકાન તમે વાતું કરો ને, આમ જો.
આ ફોટો અહીંયા નહીં,
હે ધીમે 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 બોલો.
આ ફોટો રહ્યો ને ઈ અહીંયા ઉપર લગાડવાનો હતો.
પણ એને કોણ સમજાવે? એ સમજતો જ નથી. અને હું કહું ને એમ જ કરે. બોલો,
કાંઈ વાંધો નહીં, હથોડીને ટાંકણું લેતા આવો, અહીંથી ખોદીને હમણાં ઉપર ચોંટાડી દઉં, બરાબર? પાછું મારું નામ ન દેતો. હા હા, અરે ઈ તો પછી તૂટી જાય તો એને બીજી લાદી ચોંટાડી દેવાની હોય.
તમે એ કામ કરો. અત્યારે આમ જો, આમ જો, અહીંથી આમ જો, આ બાજુ આવો. જો અત્યારે જોવો એ શું કરે ખાલી આમ જો, જોયું ને, એ ફોનમાં તેને ઊંચો નથી આવતો. એ આ ઓલી હગાઈ કરી એને એટલું નતો, રાતે રિચાર્જ પતી જાય ને તો મને રાતે ફોન કરે, હાલ ને ભાઈ રિચાર્જ કરાવું. આ ગાંડો થઈ ગયો, ગાંડો. તમને ખબર તમારા લગ્ન થઈ ગયા છે
લગન તો થઈ જ જાય ને.
તો હરખાવ છે ને, સનમને હરખા ઉભા રહીએ. લગ્ન થાય એટલે પૂરું જ હોય. અહીંયા બધું જોઈ લીધું ને, હાલો તો બાય દઉં.
હા, રેડી. હાલો અહીંયા જોઈ લીધું. કરવાનું છે કાંઈ કામ?
જો આ રહ્યું ને, આ બધું છે ને આપણે આ બધુંય કરવાનું છે. અને હજી જો આમ આમ હાલો આ બાજુ આ સીડી રહી ને, સીડી સીડી ને આ બધું આ દિવાલ ને આ બધે કલર કામ કરવાનો છે. અને જો તમે હે ને મારું કાઢી લેજો. ત્યાં હે ને કેટલો ભાવ કેવાના હો?
એટલે કેટલો કલર કાઢો? કલર કાઢવો હોય? ઠીક, હા સમજાઈ ગયું. હા હા, તો
કલર નહીં, મારું થોડુંક કાઢી લેજો કમિશન. અને તમે કેટલું કહેવાના હો મને ભાવ કયો, હું જ કહીશ, મને કયો એટલે હું કહી દઉં.
જો તારું છે ને ઓછામાં ઓછું હજાર પંદરસો રૂપિયા નીકળી જાય છે, બરાબર?
ટોટલ બધું થઈ તમે કયો કે કેટલામાં કરશો?
તો હું છે ને એને છે ને પંદર હજારમાં કામ કહીશ, બરાબર?
પંદર હજાર ફાઇનલ, બરોબર?
બરાબર, એમાંથી હા,
એમાં મારું આવી ગયું ને? આ રેડી. હાલો હાલો, હું એને વાત કરું, બરોબર?
કાંઈ વાંધો નહીં, કામ જવા ન દેતો.
તમે અહીંયા જ રહીજો, તમે તમે અહીંયા જ રહીજો.
હા, કાંઈ વાંધો નહીં.
હાલો, હા હા,
કા ભાઈ બધું દેખા દીધું ને?
બધું દેખાડી દીધું.
આ રૂમ દેખા દીધો ને?
અંદરનો રૂમે દેખાડી દીધો, બહારનો રૂમે દેખાડી દીધો, એ જે દિવાલ રહી ને એ બાજુની દિવાલ દેખાડી દીધી.
પેલું બહાર આ સાઈડ
ભલે
દેખા દીધું ને? ભાવ શું કીધો ભાઈ?
હા કાકા, ચાલીસ હજાર રૂપિયા કેતો, એટલા બધા કોઈ દે?
ચાલીસ હજાર નો દે હો ભાઈ, કોઈ નો દે.
એ તો વાત છે. પછી કાકા માન ટીપી ટોવીને મારું થોડુંક માન રાખ્યું. મેં કીધું મારી સંબંધમાં આવ્યો અને આ મારો ભાઈબંધે કીધું ત્રીસમાં માન મહિનો.
હા, ત્રીમાં કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તારા ઉપર વિશ્વાસ છે તમને.
હા, કારીગર હારો સમજો. હા તો થોડોક વિશ્વાસ રાખજે. હારું હાલ, હું જાતો હોઉં એને કેતો હોઉં.
કાંઈ કાંઈ વાંધો નહીં. હાલ
યા તું તમ તાર ચાલુ રાખ. એટલે અહીંયા શું કરો છો? આમ નીકળો બહાર.
रुको जरा, सबर करो।
એટલે વરસાદ આવે એવું હતું એટલે હું નીચે ગરી ગયો. મેં કીધું વળી પલરી જાવ તો.
હવે આ તડકો કેટલો હે, અત્યારે વરસાદ આવે કોઈ દી?
પણ એમાં એવું છે, હું પલરી જાઉં પછી મને કામ કરવાની મજા ન આવે.
એ બધું મૂકો. અને આ કલર કામમાં કલર કેટલો જોઈશે?
કલર છે, પણ તે ઓલું પૈસાનું પૂછ્યું, નક્કી થયું કે નહીં?
એ બધું થઈ ગયું, પંદર હજારમાં માની ગયો હે. એમ તો આમ જો આપડા ઉપર ફૂલ ભરોસો.
માની તો ગયો, કાંઈ વાંધો નહીં. જો
હા જો આમ જો,
ઈ બધું બરાબર, પણ હવે એમાં એવું છે, બાયરે કલર છે ને, બાયરે ઓછામાં ઓછો પાંચ છ હજાર નો કલર ગયો જાય છે, બરાબર?
હા છ હજાર હાલો.
બરાબર. ને અંદર ટોટલ છે ને છ થી સાત હજાર નો કલર જાય કદાચ.
હા છ ને છ બાર ને તેર, એટલે પંદર હજાર ની ગણતરી રાખો ને,
હા, એટલે પંદર હજાર નો ટાર્ગેટ રાખવાનો, બરાબર?
બધું થઈ જાય છે ને?
હા, બધું આવી જાય એમાં.
હા એ વાંધો ને, હું એને વાત કરતા હોઉં કે ભાઈ પંદર હજાર નો કલર જોઈશે અને પંદર હજાર તમારી મજૂરી છે, બરોબર? તો હું કેતો આવું ને.
હા એમ. હા, કેતો કેતો હા એટલે
હા તો હાલો. અને સાંભળો, પાછું વરસાદ આવે એવું હે, વિયા જાવ વિયા જાવ.
પણ એ
હા વિયા જાવ તમે બોલો, મારા હમ ગરાના હમ, આમાં હું પલરી જાય ને ખોટા. પકા પકા એલા ક્યાં ગયો?
એટલે આ રહ્યો, બોલ ને,
ત્યાં શું કરે? તમે નીકળ બહાર નીકળ.
બોલ શું કામ હે?
ક્યાં શું કરતો હતો?
કાંઈ નહીં, આ બેહી ગયો તો એટલે વાતુમાં.
બે હી ગયો તો ત્યાં વાતું વાતું પડી ગયો તો.
ના ના, બોલ ને, કામ હોય.
કલર કામની વાત કરી લીધી હે.
હા,
અને કલર હે ને આપણે મગાવવાનો થાય છે પચીસ હજાર રૂપિયા કીધા હે, પચીસ હજાર ત્રીસ હજાર રૂપિયા આપણે મજૂરીના કીધા હતા અને પચીસ હજાર રૂપિયા આ કલરના, બરોબર?
પચીસ હજાર, ત્રીસ હજાર,
અને બધું કામ કમ્પ્લીટ કરી નાખશે,
બધુંય કામ.
બધું કામ.
પણ એટલું એને કહી દે કે પડોશીમાં ટીપું ન પડવું જોઈએ.
પાડોશીમાં ત્યાં નથી આપણે વ્યવહાર, તો તો કાકા લોચા થઈ જાય.
હા, ના
કલર કરે કે કેમ કે મેળ પડશે?
કાંઈ વાંધો નહીં, તારી ઉપર મને વિશ્વાસ છે. જા એટલું એને કહેજે કે ટીપું પડોશીમાં ન પડવું જોઈએ.
હા વાંધો ને, એને કેતો હું બરોબર, એ અહીંયા જ છે, હજી ગયા નથી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તારા ઉપર વિશ્વાસ છે, જા તમે.
ભલે હા તું વ્યો જાવ ઓલી ભાઈ તમ તારે જા.
હા,
એટલે હાલે લે, હજી અહીંયા જ બેઠા, આમ નીકળો બહાર. હુર ઈ પેલા
એટલે શું થયું?
થઈ ગઈ વાત. પંદર હજાર કલર ના ને પંદર હજાર તમારી મજૂરી, થઈ ગયું છે.
અરે વાહ ભાઈ વાહ.
અલા પણ શું હે હવે?
અરે કાકા, કામનું નક્કી થઈ ગયું એટલે આમ હરખ તો ચડે જ ને. આમાં હું મારું થઈ ગયું અને તારું થઈ ગયું. એટલે પણ એટલે પણ હરવો તો રે, હજી કામે ચાલુ નથી થયું.
હા તો તમે ફટાફટ કામ ચાલુ કરી દો. અને એક વાત એને કીધી છે એ કે તમે આ દિવાલને કલર કરો ને એટલે એને પાડોશી હારે ભળતું નથી, બરોબર? એટલે અહીંયા કલર નું ટીપું ન પડતા, નકર ઓલા માથા વેતરી નાખશે, મોરે મોરો દઈ દેશે.
એવું હે?
હા, એટલે એટલું ધ્યાન રાખવું જોઈએ.
કાંઈ વાંધો નહીં, હું હે ને કલરમાં હે ને પાણી ઓછું નાખીશ એટલે ટીપું જ નહીં પડે.
પાણી બાણી નાખો ન નાખો, ટીપું ન પાડતા, બરોબર? કરો કામ ચાલુ, હાલો.
કાંઈ વાંધો નહીં, હાલો હું ચાલુ કરી દઉં. तूने मकान मुझको दे दिया कलर में तो यार मजा आ गया और पैसा और
કેટલે કામ કા કાકા
આવ આવ.
શું કે કામ કેટલે પૈગું?
અરે આમ જો ભડકો કરી નાખ્યું, હવે તારે આરીસાની જરૂર નહીં પડે. બોલો.
પણ આમ જો અહીં બેહો, ઓલે કીધું હે ને કે ઓલી દિવાલ લ્યો ને અહીંયા પાછળ ઓલી બાજુ ટીપું પડવું ન જોઈએ, નકર હે ને ઓલો ભાઈ માથા ભાઈ હે ધોકા ભેગો પાડી દેશે તમને મને. હું અહીંયા રહેવાનું નથી, હું ભાગી જઈશ નકર.
હા, મારો બેટો નીચે ટીપાનું કી હે, ટીપું પડી જાય તો બધી મજૂરી ગઈ. એમાં એવું છે ને, કાંઈ મૂંઝાતા નહીં, ટીપુ બીપુ અહીંયા પડી જાય ને કદાચ તો એકા બીજાને સમજાવી લઈશું.
હા તો કાંઈ વાંધો નહીં. ઓલી બાજુ શું બોલતા હતા આમ ફરી?
એમાં એવું હતું, મોટો મોટો હિસાબ કરતો તો મેં.
એવું હે?
હા,
આને એમ કે મને કઈ ખબર નથી પડતી, આને કોણ સમજાવે, બધું સાંભળી લીધું.
તે વળી એ બાજુ શું ગડબડ ગડબડ કરી?
કાંઈ નહીં, જરાક ઉધરા આવતી હતી. હાલો કઈ હું જાઉં છું.
કાંઈ વાંધો નહીં, હાલ હમણાં હું બહાર હવે કામ ચાલુ કરું. આ બધું પૂરું થઈ ગયું હે તો બહાર ચાલુ કરું.
હા તો હવે લાંબુ કરો માં, વિડીયો લાંબો થાય, માણસ મજા ન આવે. તમે જોયા રાખજો આગળ.
કાંઈ વાંધો નહીં.
પાડોશી હવારના ધબ ધબાટી બોલાવે, હું કરે કઈ ખબર નથી પડતી. જોવા જવું જોઈએ મારે. હાલે લે, અહીંયા હું આ બધું લપી રાડો કર્યો, કોથળિયું કોથળિયું ક્યાં ગયા એલા? હું એલા આ બધું તમે કોથરી પાથરી તમે અહીંયા બધી?
એ તો અમને અમને કાંઈ અહીંયા અમે ના અમે ના
હે હે હું કરે છો એ કાકા?
મેં તો ગોલી ગોણે વહી ગયો. એ ભાઈ, પણ તમે અહીંયા કોથળી બોથરી તમે શું કરો આ બધું?
એટલે શું આ? એટલે હમણાં કઈક ભડાકાનો અવાજ આવ્યો તો
ભડાકો થયો. ઓલો કોણ હતો ભાઈ? એને કે ભડાકો અડી ગયો ખરકી રીતનો.
એવું છે? એટલે શું શું તકલીફ પડી?
હા, એટલે આ બધા તમે શું કરો અહીંયા પેલા એ કયો તો મને.
અરે હું તો કલર કામ કરું છું.
ઓલો કોણ હતો હમણે ગયો એ?
ઈ તો મારો વિશ્વાસુ માણસ હે, ઈને તો મને કામ દેવરાયું.
અરે ઈ જ્યાં ગયો ત્યાં ઘરધણીને કીધું અને તમને કહી દઉં, તમારું કામ ચાલુ હોય ને ત્યાં લગી મારે અહીંયા કઈ કચરો ન થવો જોઈએ, બરોબર? એક વાત ને બે વાત, બરોબર?
કાંઈ વાંધો નહીં, એ જે થયું એ હાયલા રાખે એવું.
કાંઈ વાંધો નહીં, હાલ.
ભલે હાલો. એટલે ઉભો રે ઉભો રે, આ થોડુંક મને આ થોડુંક રહી ગયું છે એટલું લેવરાવતો જા ને. પગ પકડી લે મારે, એટલે હું ઓલી બાજુ લંબાઈને લઈ લઉં.
હાલ હાલ હાલ.
કાંઈ વાંધો નહીં, હાલો હાલ હાલ જલ્દી પગ.
હા, નથી ખતમ હોય કોથળીયું ને અને પગ ઝાલવાનું કે લે હાલ.
અરે ઓલા.
યો ખોળના ભાવનો મરી નહીં ગયો હોય ને એલા.